અને આજે અંદર જરા નથી જવાનું માતાઈ.
ચલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. ચો જવાનું તું માતાઈ?
ઓ નથી જવાનું મહારાજ, જ્યાં જ નહીં નાખતો જવું ના પડે નડતો નહીં.
ચો એવું હોય?
શું એવું હોય?
ના ના, એ જતું હોય તો જવું પડે.
ના જવું પડે ને, આ તો આ બધા બેર્યા છે.
તો ભાઈ સેલિબ્રેટ ચા પીવું છે, શૂટિંગમાં જવાની ઉતાવળ છે.
અલે આ કાકા ચા તો પીવા દે.
સાતુભાઈ બે હદે ચા પી લે દે પેલા બસ કાઢ.
અરે હા તો તારી મની હરો.
તો ભાઈ પેલો એના ડીજે પર બેસી ગયો છે, અમારા ભાઈબંધ, અમારા એક્ટર ડીજે પર બેઠા છે એટલે એને ઉઠાડા ઊભો થા કે છે. વિચાર કરો, આવડા છે ને દાદાગીરી કેટલી. હું કેવા વીરેના કેટલી દાદાગીરી કરતા રહ્યો. એ જાતું એક રકાબી લેતા જઈએ, એક રકાબી લેતા આય.
અરે તમે લેજે બરાબર. અરે તાર ઉપર બેસા તો
જલ્દી. સાતુ સાથે એક રકાબી લેતા જઈએ ચા પીવા કાકા. વીરેને કઈ મફત એક પડી જશે સટાક લઈ. વીરિયા બસ, વીરિયા વીરિયા બસ.
એને જીવાય કોઈ ના જ ના પીવાય.
એ સાતુ આમ જોજે, સાતુ હઈ હઈ
એ માથામાં ના મેલ. લાવ આરામ છે બીજો.
વીરિયા બસ. એ જાણો ને સર ચા છે. ચલો ગાઈસ, ચલો ભાઈ, આપણે રકાબી લઈ લીધી છે, પણ મોતી પાપા મોય કર્યું છે. ચલો ભાઈ, મોય અંદર પૌવાની તૈયારી ચાલે છે. હા, ઓવે શૂટિંગમાં જવાનું છે એટલે. ઓ બાપરે. ચલો, હા, પૌવા બનાવે સારી કાચા ના ખવાય એટલે ગોડા.
અરે અરે હવારોનો ખા ખા કરે છે કે મેલું લાગુ તો.
તો ભાઈ આ છે અમારે એવા કુળદેવી માતાજીનું મંદિર અને અહીંયા નવરાત્રિમાં નવે નવ દિવસ બેહાય છે અને બેઠેલા છે. જો રોજે રોજ નવા વારા લખેલા છે, કોણ કયા નોરતા કને બેસવું. તો અહીંયા બધા બેઠેલા છે. નાગજીભાઈ, સુરેશભાઈ અમારે ફોન નતા ઉપાડતા, વારો નાખતો. જો ઢોલ લીધો આ શૂટિંગ માટે, નવરાત્રિ માટે.
ફોન કર, ફોન કર ભાઈ. તારે ફોન નતો ઉપાડતો.
તારા લીધા તું અંગાત હતો. અમે અમે તને એ તો કસમ ખોઈ નાખવા
કસમથી બસ. આટલા બધા સાબિતી છે કે હું હું આવ્યો કસમ છે
એ તો અમે જોઈ લીધું, તમે જોડે હતા ને એટલા મને ખબર પડી જતી એ જોડે જાઓ.
હા, તો એવું રાખે. બોલ, આમ બીજું કોઈ બીક લાગે ના?
બીજું તું કહું. હા, બોયો એટલે બોયો તમ ચડાવજે એટલે તું
તું બોલે તો મારું ને.
તું બોયો ચડાવજે એટલે મને મારે. ચલો ભાઈ, અમે જઈએ, શૂટિંગ તૈયારી કરીએ જઈ. ચલો તમે એનો અંગાથી લઈ જવાનું, મને ખબર હતી અંગાત જવું છે. ચલો ભાઈ જઈએ.
તો ગાઈઝ, ફાઇનલી આપણો આખો સ્ટાફ રેડી છે શૂટિંગમાં જવા માટે. દર રવિવારે આપણે શૂટિંગમાં જઈએ છીએ. ચલો ભાઈ, આજે સ્પેશિયલ નવો બ્લોગ ખૂબ સારો થવાનો નવરાત્રીનો.
નવરાત્રી
થોડી ઝલક તો મને બતાવશું આ બ્લોગમાં, બીજા બ્લોગમાં નહીં બતાવી પણ આ બધા બ્લોગમાં બતાવશું.
આ તમે કહેજો ચેનલ ફૂલ સપોર્ટ કરતા રહો મને.
તૈયાર છે આપણે.
આ હાટકેશ્વર મંદિર કઈ ના તમે દર્શન
હેડો
ઓહ,
બરોબર.
લેડ.
આ તો માતાએ દર્શન કરીને આવ્યા, કઈ ના માતાજી સપોર્ટ આપજો.
માતાએ સપોર્ટ કરે, મિત્રોને કઈ સપોર્ટ કરો.
આનું મોઢું જોઈ લેજો ખાલી હરખું મિત્રો.
સપોર્ટ કરો, લાઈક કરો, ફોલો કરો અને આપણે ચેનલને આગળ વધારજો. અને અમારે જો અમારે મને પછલો બહુ ગણે પાછો.
અને અને તો હાડા ગોઠે છે નહીં નીકળ્યો પોતામાં.
ચલો ગાઈસ, તો આપણે તૈયાર છીએ, હવની લાઈનમાં જઈએ.
હવે ચાલશે.
ભાઈ પૂજા તૈયાર, શૈલેષભાઈ તૈયાર છે.
હવે ચાલે.
એ નવરાત્રી ચાલશે રે.
આવો કર દે રાનો.
હા.
તો મિત્રો, અરે આપણે છે ને જુગલ જોડી છે. અમે બધા હંગાથી ભણતા, એકડાથી હંગાત ભણેલા છીએ શેઠ બારમા સુધી.
બેને
કોલેજ તો કરી હતી હંગાથી?
ના, કોલેજ નથી. મેં કોલેજ નહીં કરી.
કરી હતી પણ તું મારા.
મેં નહીં કરી, મેં આઈટીઆઈ કરી.
હા, અને આઈટીઆઈ કરી, મેં કોલેજ કરી અને હવે પાછા ફેર હંગાત થાય છે શૂટિંગમાં.
હા.
એટલે હા, બરાબર.
આના શૂટિંગમાં બધા હિસકારા કરશે હંગાત રહીને.
કાલે વસંતીબેન ને આપણો સંભાળ્યો હતો. વસંતીબેન આપણે એકલા તો એમાં ભણાવતા રહ્યો.
એવું કહેતો હતો.
બધા રાહુલ
અલે સંભાળ્યો હતો ખાલી પેલા વિશાલે તે મેં યાદ કરે.
બરાબર. બોલ ભત્રીજા કે
કેમેરા ફેરી કરજે એમ
તો ભત્રીજો મારા ધવ કરે ચીકર
એ શૂટિંગની તૈયારી કરો ઉપર
ઉપર.
સાફ સફાઈ કરે છે ઘરની.
ચલો ભાઈ, હવે નીકળી ફાઇનલી રેડી છે ને તમે બધા
દિવાળી સફાઈ. તો મિત્રો, આપણા આ બ્લોગ ખતરનાક બનવાનો છે. આગળ જઈને હજી નવરાત્રી ફૂલ મોજ કરવા છે. ઢોલે રમવા છે, દેશી
મિત્રો?
આ આ બ્લોગમાં લેશે.
ઢોલે, બરાબર ભાઈ?
અને આ બ્લોગમાં થોડો તમને ઇસ્કારો બતાવશું.
બ્લોગ
આ ચેવું નાચી જા, ડોશી બોશી ચેવો કૂદી છે બે પગે જોઈએ આજ તો.
હા હા, હું બ્લોગમાં બતાવશું.
લે બાકી દંડી લીધી ઢોલો ખાય ધમમ ધમમ ધમમ.
અને બ્લોગમાં જેને એ ઇસ્કારો જોવા ના મળે એ આરડીએક્સ ગુજરાતી ચેનલમાં તો જોઈ જ લેજો.
હા, એમાં તો આખો આખો ઇસ્કારો જોવા મળશે.
હા.
ચલો ભાઈ, તો બને રહેજો બ્લોગમાં, ખૂબ મજા આવશે.
હું મેં
અલે ભોય પડશે લે. ગાઈઝ, મમ્મીજી આવી ગયો છે. એ બસ, ચલો ભાઈ, મમ્મીજી આવ્યા છે.
કાઢા છે ઈવાને જગ્યા
અલ્યા હું ચાલે યાર મીરિયા, બસ મમ્મીજી એવું છે કે અમે જઈએ ત્યાં શૂટિંગમાં, બરાબર? શૂટિંગમાં જઈને આવીએ. હેડો. ના, હવે હેડે છીએ અમે, બરાબર. એ સર પછી મેં કીધું. ચલો ભાઈ, જઈએ.
શું છે?
તો ચલો મિત્રો, ફાઇનલી આપણા શૂટિંગ ઉપર અમે આવીએ છીએ જગ્યા ઉપર અને હજી થોડું બાકી છે જગ્યા.
એ વન્યા તારું તૈયારી કર.
હા, જો ઉપાડી હાલે છે.
મારી તૈયારી,
ઓહ વાહ, વનરાજભાઈ અમારા શૂટિંગ માટે તૈયાર છે. ભલે તૈયાર થઈ જાઓ ફટાફટ. જો પૂજા આવી ગઈ, મોતીબા અને ફાઇનલી આપણે આવીએ શૂટિંગ માટે.
હું તૈયાર થઈ
તો ચલો હવે આપણા કેમેરામેનનો રોલ છે અને આ બધા તૈયાર થાય એટલી વાર.
અરે તૈયાર થઈ ગયા યાર. વનિયા તૈયાર થઈ ગયો, હું તૈયાર થઈ ગયો, પશો તૈયાર થઈ ગયો.
પછી તૈયાર થો ફટાફટ, કાઢો કપડો.
હા,
ચલો,
એટલે મેં શૈલાને તો કહી દીધું છે કે તૈયાર થઈ ગયા નહીં એટલે થોડી.
એ પાછો જો.
ના, હવે મહારાજે દેવો ભરવા ગયો છે.
બરાબર, ચલો.
એ એ પેલું
તો ભાઈ ફાઇનલી જો હવે અમારા માસીની હેતરમાં આવ્યા શૂટિંગમાં. અમારા તેજી માસી બેઠો છું, પૂજા, આ ડબુડો બધો અંદર.
એટલે એમ શું જોઈએ?
એ તો મિત્રો, ફાઇનલી અમે શૂટિંગ માટે શૂટિંગવાળી જગ્યા પર આવી ગયા છીએ, બરાબર. હવે જોઈએ, બધી તૈયારી ચાલુ જ છે અહીંયા, બરાબર. તમને થોડી એક તમને થોડી ઝલક બતાવીએ
જય માતાજી, જય માતાજી. મંદિર જો, માતાજી મંદિર દર્શન કરાવી દે.
બતાવીએ.
તારી સાથે રાત
ચલો મિત્રો, તો ફાઇનલી તમે જોઈ શકો છો, હવે અત્યારે નવરાત્રીનું શૂટિંગ ચાલુ જ છે આપણે. અમારા ભાઈ પશુભાઈ ઢોલી બન્યા છે.
એ લાઈ માર
ઓહો, પછી થોડો ઢોલ વગાડજે મારા બ્લોગ માટે.
સીધા એ
અગાડો અગાડો, થોડો વગાડો.
તું આય ચાલુ કરજો.
ચલો ભાઈ, અમારા પ્રેમજીભાઈ સરપંચ તૈયાર થાય છે.
હાલે હા, વ્લોગ છે તા.
ઓહો,
હા,
ચલો ભાઈ, પ્રેમજી ડોહાન તૈયાર કરી નાખ્યા.
સરપંચ ને તૈયાર કરવા પડે ને બહાર રહીને.
ડોશી ઓલરેડી તૈયાર છે કૂદવા તેજીમાં છે. થોડું વગાડ ભાઈ, વગાડ થોડું વગાડ બ્લોગ માટે યાર.
પાછા
આવા પબ્લિક જોવો તો પાછી હોવા તમને.
સરપંચ જોવો તો તમે મેલી
હવે વિડીયો નું ચાલુ.
સરપંચ મારે બનાવીને
ચલો ભાઈ, ફાઇનલી બધું પહેલાં વિડીયોની શૂટિંગ પતી ગયું છે. અમારી ફેમિલી આખી એડી જઈ હતી હવે બીજા શૂટિંગ માટે.
હવે તૈયારી થાય છે બીજા શૂટિંગ ની વિડીયો ની.
એ માતાજી સારું કરજો.
ડોસી ગુણિયો ઉપાડ લે તું આમ.
આ ડોહો કેવું કરે જોડી બધી.
<laughs> ચલો ભાઈ, નીકળીએ અહીંથી.
આ તે પેલી ડોયલી લેવાની.
તો ભાઈ ફાઇનલ જો પૂજા એવું પડે તો ગુણીઓ માથે પ્રેમજી ડોહો અમારે બન્યા છે. શૈલેષભાઈ, વિરેનભાઈ, સાત્વિક બધા અંગાત છે અમે ભાઈ. બને
સરપંચ ની પાઘડી વજનદાર સાડી.
સપોર્ટ કરજો મિત્રો, અને વિડીયો ગમે તો તમે ફૂલ વિડીયો જોવો તો આડીએ ગુજરાતી ચેનલમાં આવી ગયો છે, જોઈ લેજો, મજા આવશે. શું કહેવું શૈલેષભાઈ?
ડોસી મજા આવી ને?
ચલો બધા, અમારા શૂટિંગ વાળો આખો સ્ટાફ થાક્યો છે.
અરે પેલો ઢોળશે ફોન ઉપર.
તો ભાઈ શૈલેષભાઈ પૌવા આપણે લાયા છીએ, એટલે કાઢે છે.
અરે ફોન ઉપર ઢોળશે કહું છું, પપ્પાજી કહું કરું
નહીં દોડ્યું, નહીં દોડ્યું પણ બસો
પાલા મારવાનું હતું.
ચલો શૈલેષભાઈ, પૌવા ખોલીને છે મારા બધાને રાખો
ડીશ લાવો, ડીશ લાવો, ડીશ લાવો.
ઢોળું ના ભાઈ તું.
કરે વાખી જાવું
આ
એ ઢળે
હા, બોલ્યા છે કોણ એમ?
આખો ડબ્બો પેકો પેક લઈને આવ્યા છે.
આ ધોતી બગાડશે
ડબ્બા પડ્યા છે.
ચલો સાતુ ભાઈ, પૌવા ખાવા છે ને? ચલો ભાઈ માસી, બધા પૌવા ખાઈ લો, નાસ્તો કરી લો. ગાઈઝ, આપણો તો ઉપવાસ છે. ચલો ભાઈ, મારો તો ઉપવાસ છે એટલે અમે ડોશી બધો ડોશી તો નહીં ઉપવાસ તારા ઉપર નહીં બકા, ખાઈ લેતા.
તો નહીં કરે ને.
તો વાંધો નહીં બધા. એ બેટા લાવો, આ બધા છોડી, આ બધા આપા.